કે મારી દેવ દુઃખ, દેવ દુઃખ, અલ્યા ગમે તેટલા દેવ દુઃખ હશે ને, પણ એક વખત એ માતાના શરણમાં પડી જાય ને તો કોઈ દેવની તાકાત નહીં તમને નડી જાય, કોઈ ગ્રહો એવા નહીં તમને નડી જાય, કોઈ પાપ કર્મો એવા નહીં તમને નડી જાય. જે કદાચ માતાના શરણમાં કદાચ પડી ગયો હોય અને માતાના શરણ જેણે ઝાલ લીધા હોય એના કોઈ દેવ ભૂત ચુડેલ કશું નડે નહીં ગોડા, કોઈ વિદ્યા ફિદ્યા નડે નહીં, કોઈ ગ્રહો નડે નહીં. એક વખત મારા ખોરામ જે દીકરો આવી ગયો ને એને તો કદાચ એની હાતર તો કદાચ ભગવાન જોડે લડવાનું થાય તો હું લડી લઉં, એ માતા છું. પણ આવો વિશ્વાસ રાખી, ભલે તમને તમારી માં દેખાતી નહીં, પણ અમથોય વિચાર કરો છો, અમથી પ્રાર્થના કરો છો, તમારી માં હાંભળે છે રોજ, હાંભળે છે ને? હા, તો એવો વિશ્વાસ રાખજો. અને આજથી સંકલ્પ તમારા ઘેર જઈને કરો તમારી કુળદેવીની હોમે કે માં, જો કદાચ અમે બારેજા જઈએ છીએ અને બારેજા જઈ અને માં તારી કુળદેવીની મહિમા અમને હોંભરવા મળે છે, માં કુળદેવીની ભક્તિ કરવા માટે અમને થોડી ઘણી શક્તિ મળે છે માં, અને કુળદેવીની ભક્તિ કેમની કરવી માં, અમને થોડું ઘણું જ્ઞાન મળે છે. અને આ જ્ઞાન સાચું હોય, બારેજા ધામ સાચું હોય અને સોલંકી પેઢીની માતા સાચી હોય તો માં મને એ જગ્યા પર ઓધરો વિશ્વાસ કરાવી દેજે, જેથી તારો ને મારો ભેટો સોલંકી પેઢીની માતા કરી આલે. આટલી ઘેર જઈને પ્રાર્થના કરજો. જો કદાચ મારી પર ઓધરો વિશ્વાસ આવી ગયો ને તો ઓટોમેટિક તમારી માતા પર તો હું માતા લાવી દઈશ. જેમ કે હું મેલડી કે હું બહુચર કે ચામુંડા એકની એક જ છું, અલગ. તમારા ઘેર જે મેલડીનો દીવો થતો હશે ને એ જ હું મેલડી છું, ઉગતા પોરની મેલડી, એની એ જ માતા છું, કોઈ ખામી. પણ ખાલી દીવો અલગ અલગ પેઢીમાં થાય છે ને. આ સોલંકી પેઢીમાં પૂજાય છે અને તમારી બીજી કોઈ પેઢીમાં પૂજાય છે, અને આ દીવા બે ભેગા ના થાય ને અને એકબીજાની માતાઓ લોકો પૂજવા ના લાવે ને, એટલે આ તો ભેદ સમજાવવા માટે ભેદ કર્યો છે કે આ બહારની માતા ને આ ઘરની માતા, નકર જગતમાં મેલડી, સધી, બહુચર એકની એક જ છે. પણ સમજાવવા માટે માણસો છે ને બીજાનો દીવો ઘેર ના લાવે અને ત્રીજાનો દીવો પેઢીમાં ના પૂજે ને, એના માટે પાર્કિંગ પોતાની કરવી પડે. મારે તે બતાવવું પડે ભેદ. ચમ કે આજના માણસો ચેવા, કદાચ ઘરની મેલડી કોમ કરતી બંધ થઈ જાય ને એટલે મારા જેવી માતા કોમ કરતી હોય ને તો એના ઘેર લાઈન બેહાર દે. પણ ઘેર છે એની કદર કરે, ઘેર છે એને હરખું મોને, તો પછી મારા જેવી 500 મેલડી લાવી દો ને લાઈનમાં તો એ ભલું થાય. પેલા જે ઘેર છે, ઘેર પૂજાય છે ને એના પેલા હરખું ભક્તિ કરી જો, હરખી પૂજી જો, એના કીધા હેડે જાઓ, એના પ્રેમ કરી જો, એની ભક્તિ કરી જો, જગતમાં ખબર પડે કે માતાનો વાલ ને પ્રેમ જગતમાં શું હોય છે.
જમે તે તમે જે હજુ વિચાર્યું નહીં, તમે જે ધાર્યું નહીં, તમે જેના હજુ સપનાય નહીં જોયા, એ તે કદાચ જે વિચાર્યું ના હોય, ધાર્યું ના હોય, જેનું સપને કદાચ જાગતી આંખે કે ઊંઘમાં તે સપનું ના આવ્યું હોય ને, એથી એનાથી વિશેષ આપે ને એનું નામ દેવી શક્તિ કહેવાય. વિચાર્યા કરતા, ધાર્યા કરતા, પટેલને પૂછો, પેલા બોલતી પટેલ આખું જગત ગોળું કરીશ, તારે મારો મેલડીનો મજાક કરતા, મારા દીકરાનો મજાક કરતા કે આ તો ધૂણી ખાય છે, આ તો બોલી ખાય છે, એમ કશું ના થાય ધૂણે. એટલે આ ધૂણે કશું ના થાય, વગર ધૂણે ન્યાલ કરી દીધા. જો આ તો ધૂણું છું ને તો તમારું મન રાજી રાખવા માટે હું ધૂણું છું, નકર મારે ધૂણવાની જરૂર નહીં. પલાઠી વારીને બોલું, ઊભી ઊભી બોલું, કદાચ ગાડી ચાલુ ગાડીએ બોલું, તમે કહો ને તો ઊંઘ્યા ઊંઘ્યા હું માતા બોલું, એ માતા છું. પણ આ તો કંઈક મારા દીકરાઓ મારી ધૂણથી જોઈને પ્રસન્ન થાય છે ને એટલે મારે થોડું ધૂણવું પડે છે. ચમ જેના ગાડી ના આવડતી હોય ને એના ઓમથી ઓમ સ્ટેરિંગ ફર્યા કરે, પણ એ જેને ગાડી કમ્પ્લીટ આવી જાય ને એ તો પછી રોડ ઉપર સીધી જ હેડે. એટલે મારા દીકરાને છે ને હું માતા આવતી ને તો મને માતાને ચમની કંટ્રોલમાં કરતી ને એવું કરવી ને, મને તો કંટ્રોલમાં કોઈ કરી ના શકે, પણ મારી ધૂણ હોય ને, જે મારી ધૂણનો જે આવેશ, જે શક્તિ, એ મારા દીકરાને ચમનો કંટ્રોલમાં કરવો ને એ મેં શીખવાડી દીધો. એટલે નકર હું મેલડી જો કદાચ આના જ કદાચ પાવરથી કોઈ દીકરાને ધૂણવા આવી જાવ ને તો લથડિયા ખાઈને હેઠો પડી જાય, બેભાન થઈ જાય. એટલે આવું જો હું માતા રચાઈ શકતી હોય તો તમારી માતા છે ને બધાના. અને જગતનું ના કરત ભલે ભુવા નહીં બનવું તમારે, પણ તમારા ઘરનું તો ભલું કરાઈ શકે કે નહીં? હું આખા જગતનું કરતી હોય, તમારી માં તમારા પરિવાર પૂરતું તો કરે કે નહીં? અરે કુટુંબ તેલવાળું થયું, તમે તમારું જુઓ, તમે તમારું કરો. કોઈ મોના ના મોના, કુટુંબ મોના ના મોના, કાકા બાપા મોના ના મોના, પણ તમે મોનો, તમે વિશ્વાસ કરો. તમને એવું લાગતું હોય કે મારી કુળદેવી આ છે તો કુટુંબ નહીં માનતું, તો તમે તમારા ઘેર પૂજવાનું ચાલુ કરી દો. કુટુંબને કહેવાની જરૂર નહીં કે કુટુંબ જોડે અપયા લેવાની જરૂર નહીં, એ ના માનતા હોય તો અપયાની જરૂર નહીં. પણ આજ તો માણસો શું કહું, કોઈને આવું બધું કરવું નહીં, બસ બીજાના માથે પડવું છે અને જો તો બધી વિધિઓ કરવી છે. અરે વિધિઓ ગમે તેટલી કરી કરીને થાકશો ને તો આ મારા શબ્દો મગજમાં ફીટ કરી દો. ગમે તેટલી વિધિઓ કરશો, ગમે તેટલા મૂળા બોચો, ગમે તેટલી ચોકીઓ મારશો ને, પણ જો તમારે તલ ભારે સુખ દેખાય ને તો મને મેલડી નાઈને કહેજો કે માં મેં મૂળો બોધ્યો અને હું સુખી થઈ ગયો, માં મેં આ ચોકી બોધી અને હું સુખી થઈ ગયો, મેં માં વારણ કર્યું અને હું સુખી થઈ ગયો. એવા વ્યક્તિ આવી કહેજો, હું એવોર્ડ આલીશું માતા. થાય નહીં, કશું થાય.
આજ બધું છે ને, મારા કોઈની નિંદા નહીં કરવી, કોઈ ભુવાની વાત નહીં કરવી, કોઈનું નામ નહીં દેવું, પણ તમે સમજો, તમે સમજો, તમને છે ને અજ્ઞાનના કારણે ભટકવું પડે છે. બધાય કોઈ બધા કુળદેવી છે ને એક બાજુ દબાઈ દીધી તમે, અને પારકી માતાઓને ઘરમાં લાઈ લાઈ લાઈન પૂજવાનું ચાલુ કર્યું. અને કુળદેવી તો બાપડી માતાના કુળદેવી જે જનેતા છે, જેના આશીર્વાદથી તમારા વંશ વેલા વધ્યા છે, જેના આશીર્વાદથી તમારી આવનારી આવનારી પેઢીઓનો વારસદાર વંશ વેલા વધશે, એ જ કુળદેવીને આજના માણસો 12 મહિને એકવાર હખેથી નિવેશ કરવા જાય ને તોય તે કકરાટ કરી મૂકે, હરખું નિવેશ ના કરે. અને નિવેશ કરે ને તો એમ થા જાણે કે એક નિવેશ કરવાની એક મજબૂરી હોય, ડર ના માર્યા કે નિવેશ નહીં કરીએ તો માતા નડશે. પણ પ્રેમ ભાવથી આજ કોઈ માતા નિવેદ આલતું કોઈ નહીં આલતું, બધા નાટક જ કરે છે. શું 12 મહિને એક જ વાર નિવેદ આલો તો જ માતા જમે? 12 મહિને એક જ વાર આલો તો જ માતા જમે? અરે તમારો ભાવ છે તો દર રવિવાર આલો, દર રવિવાર તમારી કુળદેવી અમીના ઓડકાર ના ખાય મને મેલડીને કહેજો. દર રવિવાર નહીં, દર પૂનમે આલો, જો તમારી કુળદેવી અમીના ઓડકાર ના ખાય મને મેલડીને કહેજો. અલાયક નહીં, પણ કે કરવઠું પડી જાય, માતા ફરી આગળની વસ્તી નહીં કરે તો આવું આવું ભુવા શીખવાડે. અને માતા કોઈ ખાઈ જાય આગળની વસ્તી નહીં કરે તો? આવું હોય ખરું કે આજે તમે કરો છો, આગળની વસ્તી આવું નહીં કરે તો શું ચામુંડમાં ખાઈ જશે, મેલડીમાં ખાઈ જશે? આવો બધો ભ્રમ લઈને માણસો, ભાવ હોય ને નિવેદ કરવું હોય ને તો બીક લાગે, કરવઠું પડી જશે. એટલે ના પડે કરવઠું. ભાવ આલો ને તો આઠમના નિવેદની જરૂર નહીં. માતા આઠમે યાદ ના કરો, દીકરા આજ આઠમ થઈ નિવેદ કર. આઠમ તો કોના માટે છે કે જે 12 મહિને એકવાર માતાને હોમું જોવો છે ને એના માટે આઠમ છે, નકર તમારા માટે તો રોજ આઠમ છે. જે માતાને કુળદેવીને ચાહે છે ને, જે ભક્તિ કરે છે ને, જે માતાના વાલ કરે ને પ્રેમ કરે છે ને, એને તો રોજ આઠમ છે. હું એવું કહું છું, આઠમના દાન ના હાલતા ચાલશે, તમારા ભાવથી જ્યાર ઈચ્છા હોય ને તાર હાલજો. જો માતા કદાચ આઠમે ભૂલી જાઓ અને વ્યવહાર ના હાલો અને જો તમારી જોડે હક કરવા દો મને મેલડી કહેજો. પણ આજ માણસોને આવું બધું ખબર પડતી, બસ ભુવા કે આમ જ કરવાનું, ભુવા કે આમ જ કરવાનું. મારી કુળદેવી નિવેદ શું હોય તો જાહેરમાં કહી દઉં, દરેકના ઘેર કુળદેવી ભલે ચામુંડા હોય, ભલે બ્રહ્મણી હોય, ભલે મહાકાળી હોય, ભલે આશાપુરા, શક્તિ, હિંગળાજ, ઉમિયા, જે તમે પૂછતા હોય દરેક કુળદેવી હોય ને, જેના ઘેર એના કુળદેવીને ચોખાનું નિવેદ ચડે.
ઘી ગોર ને ચોખા, ચોખ્ખું ઘી ગોર અને ચોખા, આ નિવેદ અસલ કુળદેવીનું, ચાહે ગમે તે કુળદેવી હોય, ગમે તે એનું નામ હોય, પણ એના કુળદેવીનું નિવેદ કરવું હોય ને તો કોઈ ભુવન ના પૂછતા, હું જાહેરમાં કહી દઉં છું કે ઘી ગોર ને ચોખાનું નિવેદ આલજો. તમારી માં છે ને એક અમીનો ઓડકાર ખાઈ લે છે ને પેઢીઓ તારી નાખશે. અને એક નારિયેળ આલજો અને બીજું નારિયેળ ભૂલ ચૂકનું આલજો કે માં અત્યાર સુધી અજાણતામાં માં કોઈ નિવેદમાં, કોઈ અમારા ભાવમાં, અમારી ભક્તિમાં કોઈ ખોમી હોય ને રહી જઈ હોય ને તો માં એક નારિયેળ વધેરે છે, માફ કરજે. પણ હવે બસમાં તું તો અમને મોને છે કે મારી વસ્તી છે, પણ અમે તને મોનતા થઈ જઈએ એટલી કૃપા કરી દે. ખાલી આ ખાલી કરો ને તમારી માં છે ને બીજે દાડો સોનાનો સૂરજ ઉગાડે. નહીં કહેતા કે બીજે જ દાડો સોનાનો સૂરજ, તો બીજે જ દાડો જો સોનાનો સૂરજ ના ઉગે તો મને મેલડી ઉગતાની મેલડી ના કહેતા. કોઈ કે મેલડી માતાને શું ચડે, તો મેલડી માતાને જારનો ખીચડો, એમાં ભાત હોય, થોડી જુવાર કે છે ને જુવાર, એ થોડી જુવાર નાખો અને એમાં તેલ નાખો અને તેલ નાખી ધૂપ કરીને આલો ને એ મેલડી ઉગતાની.